ચાલો, આજ અમદાવાદની ફેમસ ત્રણ દરવાજાવાળી બજાર હું તમને બતાવું છું. અસલામ વાલેકુમ. આજના મિની વ્લોગ 199 અને પાર્ટ 2 ને એક્ઝામ દઈને બહાર તરફ આવ્યો તો આ શું જોયું મેં? અને પછી મને ભૂખ લાગી તો હું આવી ગયો લારિયા રિંગ રોડની નીચે. અહીંયા તો એક જ વસ્તુ મળે છે, પણ નામ તો મને નથી ખબર. જો તમને ખબર હોય તો બતાવજો, પણ ખાઈને તો મજા આવી ગઈ હો મારા ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
અહીંયા તો ઘણી બધી બસ પડી છે, પણ આપણે જે બસમાં જવાનું હતું એ તો બસ આવી જ નથી. ફાઇનલી સિટી બસ આવી ગઈ ને હું એની અંદર બેસી ગયો. આવી ગયા ટિકિટ કલેક્ટર કાકા, તેમની પાસેથી 20 રૂપિયાની ટિકિટ લઈ લીધી ને રસ્તામાં અચાનક પડી ગયો સિગ્નલ. અને આ તો કાંક યુનિક જ લાગે છે. 10 કિલોમીટરનો સફર પૂરો કરીને હું પહોંચી ગયો ગેસ્ટ હાઉસ અને બપોર પડી તો પાછો પેટનો ખાડો પૂરી લીધો અને ત્યારબાદ હું સૂઈ ગયો 2 કલાક. બપોર પછી હું અને મિત્ર નીકળી ગયા પ્લાનિંગ બનાવીને બજારમાં શોપિંગ કરવા જવા માટે. અને અમદાવાદમાં મેં જેટલી ટુ વ્હીલ નથી જોઈ ને એટલી તો ખાલી બસ જ જોઈ, બોલો.
અચ્છા.
અને માશાલ્લાહ, અમદાવાદમાં બહોત પુરાની મસ્જિદ જોઈને દિલ તો એકદમ ખુશમ ખુશ થઈ ગયું. પછી મેં અને મિત્ર જે જગ્યાનું પ્લાનિંગ કર્યું હતું એ જગ્યા આવી ગયા. આ છે અમદાવાદની ફેમસ ત્રણ દરવાજાવાળી સુપર બજાર. અને અહીંયા એટલું ટ્રાફિક રહે છે ને ગાઈસ કે એની વાત જ જવા દો. પછી સાંજ પડી ગઈ તો અમે આવી ગયા અમદાવાદની ફેમસ ભટિયારાની ચિકન બિરયાની ખાવા માટે. અહીંયા તો જોઈને પાણી આવી ગયું. ભાઈ, ધીરે ધીરે બિસ્મિલ્લા બોલીને સ્ટાર્ટ કર્યું હો ભાઈ. અને અમદાવાદમાં એક સોડાના ગ્લાસનો 10 રૂપિયા, એની કરતા તો અમારા મહુવામાં 4 રૂપિયાનો મળે. ત્યારબાદ અમે આવી ગયા ગીતા મંદિર પાસે અને મેં થોડીક રીલ શૂટ કરી લીધી. અમદાવાદની યાદી તો રાખવી પડે ને ભાઈ. ગાઈસ, આનો ફૂલ વિડીયો મારી આ યુટ્યુબ ચેનલમાં આવેલો છે અને નેક્સ્ટ મિની વ્લોગ માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.